પ્રાચી મુકામે ગીર સોમનાથ જિલ્લાના તમામ વિદ્યાર્થીઓનું ગીર ફાઉન્ડેશન દ્વારા જ્યારે સન્માન થઈ રહ્યું છે, ત્યારે આજના આ સન્માન સમારોહની અંદર પધારેલ ગીર સોમનાથ જિલ્લાના આરએફઓ અને કોળી સમાજનું એક અનમોલ રતન એવા રસીલાબેન વાઢેર તથા ગીર ફાઉન્ડેશન ના મહિલા પ્રમુખ અને ભાવનગરથી પધારેલા બેન શ્રી અંકિતાબેન પરમાર તથા તુષારભાઈ, શિવાજી સેનાના જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી નિલેશભાઈ તથા ધનેશ્વર ગ્રુપના પ્રમુખ શ્રી રાજેશભાઈ વંશ તથા પ્રદેશ આમ આદમી પાર્ટીના યુથ પ્રમુખ પ્રેમભાઈ ગઢિયા તથા તમામ ગીર ફાઉન્ડેશનના હોદ્દેદાર મિત્રો અને આજના કાર્યક્રમની અંદર જે સન્માનિત થયેલા તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને એમની સાથે પ્રોત્સાહન આપવા માટે સાથે એ મહેનતનો યશ જેના શિરે જાય છે એવા તમામ વાલીગણશ્રીઓ, આપ સૌ અહીંયા જ્યારે પધાર્યા છે તો સર્વપ્રથમ તો કે આ કાર્યક્રમ કે જેમનું આયોજન, એમનું નામ તો આવ્યું જ નહીં, પણ એમની ઇન્ટ્રોડક્શન હું પછી આપું. અમારે આનંદપરા ગામના યુવા પ્રમુખ, યુવા અને ઇન્ડિયન આર્મીનો જે અત્યારે ચાલુ સર્વિસ છે એવા વિરમભાઈ બામણિયા, અમારા યુવા આગેવાન વિજયભાઈ વાઢેર, સૌનું સ્વાગત છે. તો હું વાત કરી રહ્યો હતો કે આ ગીર ફાઉન્ડેશનના ફાઉન્ડર અને મારા ભૂતપૂર્વ વિદ્યાર્થી, ઘણા વર્ષોથી આવા સેવાકીય કામની અંદર પહેલેથી રસ ધરાવતા એવા કલ્પેશભાઈ રાઠોડ, કે જેઓએ આ સુંદર મજાનું કાર્યક્રમનું આયોજન કર્યું છે અને એને ખૂબ ખૂબ તાલીઓથી આપણે વધાવીએ.
એમનું કારણ એ છે કે મિત્રો, આપણી ઘરે આપણે સત્યનારાયણની કથા કરીએ ને તો એમાં એકાદ પ્રસાદ ભૂલથી રહી જાય, તો આવો નાનો પ્રસંગ છે એમાં પણ કંઈક ને કંઈક આવી ભૂલ રહી જતી હોય, તો આ તો એટલા દિવસોથી સતત એના માટે પ્રયત્નશીલ છે અને સફળ કાર્યક્રમ બનાવનાર કલ્પેશભાઈ રાઠોડ, તમને ખૂબ ખૂબ અભિનંદન છે કે આવા કાર્યક્રમ છે એમનું આયોજન કર્યું છે. આવા કાર્યક્રમનું આયોજન કરીએ છીએ એનો હેતુ શું છે? આપણે બધા જાણીએ છીએ કે એવડા ટકા વિદ્યાર્થીઓ જ્યારે મેળવે છે અને આ એને જો આપણે એટલું સન્માન પણ ના આપી શકીએ તો એ ખોટું પડે. નેવું ટકા, ત્રાણું ટકા આવા ટકા મેળવવા માટે વિદ્યાર્થીએ કેટલી મહેનત કરી હોય છે અને આ મહેનત બદલ એમનું આ સન્માનનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ સર્વજ્ઞાતીય સન્માન સમારોહ છે કે જેની અંદર તમામ જ્ઞાતિઓના વિદ્યાર્થીઓ ભાગ લે છે, એમના વાલીઓ ભાગ લે છે, એ એક સારી બાબત છે. બધા જ પોતપોતાની જ્ઞાતિઓનું સન્માન સમારોહ તો કરતા જ હોય, પણ આ એક નવી પહેલ છે અને દરેક સમાજના લોકો સાથે મળીને આ એક કામ કરે તો આ એક સમાજ એકતાનું પ્રતીક છે. એટલે આવા કાર્યક્રમોનું આયોજન થાય અને મંચસ્થ આગેવાનો આવા કાર્યક્રમની અંદર હાજરી આપે એ જ આપણા માટે બહુ કહેવાય, કારણ કે આ લોકોને સન્માન કરવા માટે એ એક સમય કાઢી અને આવે છે. આજના યુગમાં આપણને ખ્યાલ છે કે શિક્ષણ એ ખાસ મહત્વનું છે. મારા અત્યારે જે સંચાલન કરતા હતા એ નિલેશભાઈ પઢિયારની પણ હું યાદી આપી દઉં તમને, કારણ કે અમે બે હજાર સાત થી ભેગા શિક્ષક તરીકે સાથે જ નોકરી કરીએ અને એણે પણ ઘણી બધી વાતો શિક્ષણ વિશે કરી કે શિક્ષણ તો બધા જ લે છે, પણ આ શિક્ષકો છે એ એની પ્રતિભાને એ બહાર કાઢે અને આ જે પરિણામ આવે છે એ એમના મહેનતનું, વિદ્યાર્થીની મહેનતનું અને ખાસ એમના વાલીની મહેનતનું પરિણામ છે. એટલે આપ સૌ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોને આ તકે ખૂબ ખૂબ અભિનંદન. ધોરણ દસ, ધોરણ બાર, કોલેજ, બીએડ, પીટીસી આ તમામની અંદર આપ જે સિદ્ધિ હાંસલ કરી રહ્યા છો એ પ્રશંસનીય છે. પણ ઘણી વખત આપણે શિલ્ડ લેતા, સન્માન લેતા વિદ્યાર્થીઓની સામે જોઈએ તો મારું ધ્યાન ઘણી વખત જેમનો વારો આવ્યો નથી એવા વિદ્યાર્થીઓ તરફ પણ હોય, તો એવા વિદ્યાર્થીઓને પણ આમાંથી શીખવાનું છે કે આ વખતે નહીં તો હું નેક્સ્ટ ટાઈમ, ભલે આ વખતે એનો વારો ન આવ્યો હોય તો એના પછીના સમયની અંદર પણ હું આવું સન્માન મેળવીશ અને માતા પિતા અને દરેક જે સમાજમાંથી જે વિદ્યાર્થી આવે છે એમનું નામ રોશન કરીશ. બીજી વસ્તુ કે હું પણ શિક્ષણ જગત સાથે સંકળાયેલો છે, એટલા માટે એક ટકોર કરવી છે. શરૂઆતમાં જ બેને દીકરી વિશે વાત કરી હતી, એમાં થોડોક સુર નિલેશભાઈએ પણ પુરાયો, પણ હાલના સમયની અંદર જો દીકરાઓ વધારે મહેનત નહીં કરે તો દીકરીઓ છે એ આપણા બધાની સાઈડ કાપી જવાની છે. આ એક લખવું હોય તો લખી લેજો. એનું કારણ એ છે કે લગભગ છેલ્લા ચારેક વર્ષથી અમારી શાળાનું રિઝલ્ટ જોઈએ તો એની અંદર ટોપ ટેન ની અંદર બહેનોની સંખ્યા વધારે છે. હવે આજે જો એની અંદર એની સંખ્યા વધારે હશે તો થોડા વર્ષો પછી નોકરીની અંદર પણ બહેનોની સંખ્યા વધારે હશે. તો એ બાબતે વાલીશ્રીઓને મારી ટકોર છે કે આપણો દીકરો છે એ લાડકવાયો ખરો, આપણો એકનો એક દીકરો હોય તો એ લાડકો ખરો, એને મોબાઈલ આપીએ, એને જે જોઈએ એ આપે. અને અમારી આ દીકરીઓ છે તો એ એને તમે ના પાડો તો બીજી વખત નહીં કહે કે મારે આ વસ્તુ જોઈએ છે. એટલે મારે ભાઈઓ, વિદ્યાર્થી ભાઈઓને ટકોર છે કે આ બાપાની પરીઓ આગળ વહી જશે અને મમ્મીના મગરમચ્છ પાછળ ન રહે, એનું ખાસ ધ્યાન રાખજો. એટલે ખૂબ સારી વાત છે, દીકરીઓ ભણે તો સમાજનું ગૌરવ છે અને દરેક સમાજ માટે દીકરીઓ છે, દીકરી તો બે ઘર તારે છે, એટલા માટે એ પણ ખૂબ સારી વાત છે. દીકરીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન કે તમે સારી પોસ્ટ ઉપર નોકરી કરો અને આ દીકરાઓ છે એ તમારી નીચે કામ કરતા હોય એવી પણ આશા, કારણ કે મહેનત નથી કરતા એટલા માટે હું તો કહું છું કે વિદ્યાર્થીઓ ભાઈઓ છે ને એ થોડી મહેનત ઓછી કરે છે, પણ મહેનત વધારજો, આપણે ભવિષ્યની અંદર ખૂબ સારા શિખરો સર કરીએ એવી તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને શુભકામનાઓ. અને ખાસ જે વાલીઓ આજે હાજર રહ્યા છે અને એમના પુત્ર કે પુત્રીઓનું સન્માન જોવા માટે એ લોકો આવ્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. આ તકે ગીર ફાઉન્ડેશન કલ્પેશભાઈ અને તેમની તમામ ટીમ છે એમનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને સૌને અહીં બોલાવી આમંત્રિત કરી અને આ તકે હાજર રહેવાનો મોકો આપ્યો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.